નિરાંતનગરમાંથી ભવનરામ મહારાજ આવ્યા છે, એને વિનંતી કરું ભવનરામ મહારાજ એની અમૃતવાણીનો લાભ આપે. હસુભાઈએ ગુરુ મહિમાની બહુ સરસ વાત કરી. ભવનરામ મહારાજ.
બોલો સદગુરુ મહારાજની જય. આ તો અમારા વસરામ મહારાજે વિનંતી કરી અને ગોરધનરામ મહારાજને અને કીર્તિરામ મહારાજને આમ પાછા પંદર મિનિટ બેહાડ્યા એટલે સારું કહેવાય. નકર મારે આજે છે ને એમને કેવું હતું, થોડુંક યાદ આવ્યું હતું, એટલે યાદ આવ્યું એટલે પેલા કહી દઉં, પછી વાત કરું કઈ ગુરુ મહારાજની. એક બાપાને એક માજી, એને ઉંમર જાજી, એને જ બાપાને માજી કહેવાય ને. એમાં એ માજી છે ને જજ સાહેબ પાસે ગયા. એ કે સાહેબ મારે છે ને છૂટા છેડા લઈ લેવા, પણ કે મારી ધોવો તો ખરા એસી વર્ષની ઉંમર, હવે શું છે તમારે? કે ના કાંઈ પોહાતું જ નથી, છૂટાછેડા લઈ લેવા. તો કા વાંધો શું છે? કે વાંધો ઈ છે કે ઈ ગમે એટલું બોલે ને મારે સાંભળવું, અને જ્યાં મારો વારો આવે ને તો ઓલી ટોટી કાઢી નાખે. એટલે એવું થોડું હોય કે અમારો વારો આવે ને તમે જવા દેવી અમે. આ મહાપુરુષો હારે બહુ નાની ઉંમરથી, આજે તો આ દેહિક ઉંમર પચાસ વર્ષની થઈ, પણ ત્રીસ વર્ષથી આ બધા મહાપુરુષો હારે, એટલે વીસ વર્ષની જ્યારે શરીરની ઉંમર હતી, વીસ બાવીસ વર્ષની, ત્યારે મને મારા સદગુરુ જીવરામ બાપુ મળ્યા અને ત્યારથી આ બધા મહાપુરુષોના સત્સંગમાં, એમના સાનિધ્યમાં બધાની હારે મળવાથી ઘણું બધું આપણા જીવનમાં પરિવર્તન થાય. અને મહાપુરુષો જ્યારે હસુરામ મહારાજ જેવા કોઈ પણ સંતો, કોઈ પણ સંતો તમને કે મને કોઈ વ્યક્તિને ઠપકો ન દેતા હોય, વ્યક્તિની અંદર પડેલા કર્મો, વ્યક્તિની અંદર પડેલો કચરો એ સંતોના શબ્દ દ્વારા નીકળે ને એ મહાપુરુષોની કાયમની માટે મહેનત હોય, એના પ્રયત્ન હોય. વધારે પડતું દુઃખ કેને લાગે? કે આપણે અહીંયા ઊભા હોય તો વધારે દુઃખ લાગે. દુઃખનું કારણ એ છે કે ઈ બોલે છે એ આપણને કેમ નથી ગમતું, ત્યાં આપણે ઊભા છીએ. એટલે હવે મહાપુરુષોની એક બાજુથી એવી વાતો કરીએ કે ગુરુ કેવા છે, પણ ઈ ગુરુ જે છે ને એને મહાપુરુષો એમ કીધું કે સબઘટ મારો સાહેબ વચ્ચે કોઈ ઘટ ખાલી ન હોય. કોઈ ઘટ એવું ખાલી નથી કે જ્યાં મારો સદગુરુ પરમાત્મા ન હોય. સબઘટ મારો સાહેબ વચ્ચે કોઈ ઘટ ખાલી ન હોય, પણ બલિહારી તો ઓ ઘટકી કે જો ઘટમાં પ્રગટ હોય. હવે પ્રગટ ઘટ કોને કહેવાય? તો કે આપણે જ્યાંથી જાગૃત થયા, આપણને જ્યાંથી સદગુરુ પરમાત્માનું જે જ્ઞાન છે એ મળ્યું, તો જ્ઞાનથી આપણને શું પરિવર્તન થયું? મહાપુરુષો તો ઘણું બધું કીધું કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિલે ના ભેદ, અરે ગુરુ બિન સંશય નો ટળે, ભલે ને વાંચે ચાર વેદ. હવે ચાર વેદ કદાચ વાંચતા હોય આપણે તો એનો એવું નથી કે વેદ ખોટા છે, વેદમાં પણ ઘણો બધો સિદ્ધાંત હોય છે, પણ ગુરુ વિના આપણને જ્ઞાન એટલે શું? આ વાતું પણ જ્ઞાન એટલે ખુદ પોતાનું સ્વરૂપ. પોતાનું સ્વરૂપ જ્યાં સુધી આપણા, અને આમ તો સ્વરૂપ એક શબ્દ છે ને બોલવા માટે આપણે બધાને એના અનુસંધાને એક શબ્દ રજૂ કરવી કે સ્વરૂપ, આત્મા, પરમાત્મા, નિજ, આ બધું જે કેવું છે ને, શું કામ કેવું પડે છે કે આજે આ પ્રોગ્રામ છે, ઘણા ઘણા મહાપુરુષો આવ્યા છે, ઘણા જિજ્ઞાસુ છે ને, આ બધા ગુરુના બાળક છે, તો એને આપણે કાંઈક રજૂઆત કરવી હોય તો કાંઈક નામ તો દેવું ને. બાકી ગુરુ કેવો છે? એ ગુરુ મારો અલખ ને નામ, કિયા નામ લખવી કંકોતરી રે. એ સદગુરુ મારો અલખ ને નામ, કિયા નામ લખવી કંકોતરી રે. આ રૂપે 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 રૂપે, આ રૂપે રૂપે તારો સે દીદાર, હવે તારી કિયા નામ લખવી કંકોતરી રે. એ ગુરુ મારો અલખ ને નામ, તારી કિયા નામ લખવી કંકોતરી રે. એ સાકરમાં સવાદ તું, ફૂલમાં સુગંધ સો, સાકરમાં સવાદ તું, એકથી અનેક સો તું, તારી કિયા નામ લખવી કંકોતરી રે. ઈ ગુરુ મારો અલખ ને નામ, તારી કિયા નામ લખવી કંકોતરી રે. જે તમને મળ્યો ને એ નામે નક્કી કરી લેવું, બાકી ક્યાંય મેળ ખાય એવું? જે મળ્યો એ, જે જાગ્રત પુરુષ મળ્યો છે, જે આપણને સામે બેસીને જે નક્કી કરાવ્યું છે, જે સદગુરુ અલખ છે, અનામ છે, અવિનાશી છે, અકીર્ય છે, એને નક્કી કરાવનાર છે ને ઈ પુરુષ અઘાટ છે. પણ આ ઘાટમાં પ્રગટ થઈને તમારી ને મારી જે તૃષ્ણા બુજાવી છે ને એની બલિહારી છે. એટલે મહાપુરુષોએ કીધું આત્મા અને પરમાત્માની હજી આ ત્રીસ વર્ષનો મારો અનુભવ છે, જાહેર મેરાવડામાં નાના એવા સત્સંગ હોય, બે પાંચ પુરુષો ભેગા થતા હોય, હજી આત્મા અને પરમાત્માની પ્રશ્ન ઉતરી હાલે છે. કોને કેવો આત્મા, કોને કેવો પરમાત્મા, કોને કેવો, આવી પ્રશ્ન ઉતરી હજી હાલે છે. મેં સાંભળેલી છે. મહાપુરુષોએ તો નિચોડ કાઢીને કોને કીધું છે?
ગુરુ ચરણ વિશ્વાસ રાખું, ગુરુ પૂરણ પરમાત્મા. થાય છે નક્કી? ગુરુ છે એ પૂરણ છે. એટલે તો કૃષ્ણ પરમાત્માને ખબર પડી ગઈ કે મારા કરતા દુર્વાસા પૂર્ણ છે. ઈ કૃષ્ણ રૂક્ષમણી જેવા રથને જોતા હતા, તેથી માય બેઠા હતા ગુરુ દુર્વાસા, એમને નક્કી કરી લેજે વિશ્વાસા, તારી પૂર્ણ હો જાવે બધી આશા. તો કોણ આવ્યું? ગુરુ ચરણ વિશ્વાસ રાખો, ગુરુ પૂરણ પરમાત્મા, કટ બંધન કરે મુક્ત, ગુરુ હૈ સકલ જગ નિજ આત્મા. એ ગુરુ છે એ જ આત્મા છે, બીજો કોઈ નથી. અને ગુરુ છે એ જે તમારે નક્કી કરવો હોય ને મારો સદગુરુ છે, બીજો કોઈ છે નહીં. એટલે કીધું ગુરુ મારો દેવળ ને ગુરુ મારો દેવ છે. ગુરુ જ દેવળ છે અને ગુરુ જ દેવ છે. હવે અહીંયા જેને નક્કી નથી થતું એને ત્રણ કાળમાં, ભૂતકાળ, ભવિષ્યકાળ અને હાલ વર્તમાન કાળ ક્યાંય નક્કી થવાનું ગુરુ ચરણમાં નક્કી ન થયું એને કોઈ દી ક્યાંય થતું. અને અહીંયા ઘણા મહાપુરુષોએ આમ સિદ્ધાંતિક દાખલા આપ્યા કે સદગુરુએ દાવો છોડી દીધો અને પછી જમે કર્યો છે પડકારો અને રહ્યો નહીં ક્યાંય ઉગરવાનો આરો. અરે હાથીના મુખમાં જેદી પુરાણ હતો ને તેથી મારા સદગુરુએ કાઢ્યો તો બારો, રૂડા રામને સંભારો. વાલા, આમાં જે ગુરુએ આપ્યું છે ને એ આમ હકીકત વાત સાચી છે. કોઈ ભજનનો વિરોધ ન હોય, ચમરણનો વિરોધ ન હોય, ધ્યાનનો કોઈ દી વિરોધ ન હોય, પણ એની વિચાર શ્રેણી અલગ હોય, એની પકડવાની રીત અલગ હોય. બિલાડી જ્યારે ઓલા ઉંદર ઉપર શિકાર કરે ત્યારે બીજા નવા દાંત નથી ફૂટતા, અને એના બચ્ચાને પકડીને બીજા ઘરે લઈ જાય ને ત્યારે કઈ અલગ નથી આવતા. એ મહાપુરુષોની શબ્દ ઉપર પકડ અલગ અલગ હોય છે. જે શબ્દ ઉપર પકડ હોય છે એ અલગ અલગ હોય છે. બાકી ધ્યાન છે, ધ્યાન વિનાનું તો એક ડગલું ભરાય એમ નથી, પણ આંખું મીચે કાંઈ દેખાય એવું. એટલે તો કીધું આત્મ છીના અનબે પાયા, મીટ ગયા સર્વે ફંદા, દાસ અર્જણ સંત જીવનના ચરણે. આ તો કોક કોક ધ્યાની પુરુષના ધંધા. પણ હવે ગુરુ શબ્દ ઉપર ધ્યાન કેટલું? ગુરુ શબ્દ ઉપર ધ્યાન કેટલું? મીરાબાઈને ગુરુ શબ્દ ઉપર ધ્યાન આવી ગયું ને એટલે મીરાબાઈ અડસઠ તીર્થ કરીને આવ્યા હતા, પણ છતાંય સદગુરુ રવિદાસના શરણમાં ગયા જે દી એને નક્કી થયું અને રવિદાસ બાપા એમ કીધું કે મીરા તારી સિવાય કોઈ આત્મા નથી, બીજો બીજો કોઈ આત્મા નથી, મીરા તારી સિવાય કોઈ નથી. અને તેથી મીરાને આમ એવા શબ્દ ઉપર પ્રેમ અને ભાવ પ્રગટ થયો ને અહીંયાની સાખી મીરાબાઈ બોલ્યા, ધન્ય ધન્ય ભયો ભગવાન રવિદાસ. તો ભગવાન કોને કીધો? ધન્ય ધન્ય ભયો ભગવાન રવિદાસ, મુજ પાપી કો કહે નિજ આત્મા. તમે આત્મા છો, તમે પરમાત્મા છો. આ વિશ્વની અંદર બધાની હારે તમને આમ લેવલ કરી દીધું હોય તો એવો એક આ પૃથ્વી ઉપર આપણને મળ્યો હોય ને તો જાગ્રત પુરુષ છે અને એનું નામ છે સદગુરુ પરમાત્મા.
એ સદગુરુ પરમાત્માને મળવા માટે મારા વાલા આજ તો સારું છે ને, બહુ ઘણું બધું હેલું છે ને, એટલે આ બધા મહાપુરુષોને કહેવું પડે, નકર ગુરુને મળવા માટે બાર બાર વર્ષ આશ્રમોમાં સેવા કરી છે. ઇતિહાસમાં જોવો ને તો ગીગા બાપાએ ઓલો ચાણનો ટોપલો માથે ઉપાડ્યો છે, રેગાડા ઉતરી ગયા હતા તો એને સત્ય શું છે એની ખબર નહોતી. એવી રીતના આપણે નથી થયું. સંત દયાળુ છે તો આપણને થોડાક બે પાંચ દિવસ કદાચ મહિનો હરખી રીતે બાજુમાં જઈને બોલ્યા હોય ને, બાપુને એમ કે આ તો બહુ સારો ભાવિક માણસ છે ને આને બધું થઈ જશે અને કરે છે, નથી કરતા એવું નથી. પણ હવે મને મારા સદગુરુ મળ્યા તેદી આ વાતથી નહીં, જો આ તન મન ધન અને ચોથું શીશ મારા સદગુરુનું હોય તો સદગુરુની દ્રષ્ટિ એમાં હોય, બીજાની કોઈની હોતી. અને સદગુરુની દ્રષ્ટિને મારા વાલા કોઈ દી કાંઈ ભલામણ કે ઠબકો હોતો, પણ એ ક્યારે હોય છે કે એ તો હું મટી જાય ને તો જ મારો હરિ દર્શાય એવો છે. અને જ્યાં સુધી હું પણ છે ત્યાં સુધી દેહનો ભાવ હોય હોય ને હોય જ. અને જેદી સદગુરુ હોય તેદી સદગુરુમાં જીરે લાખા ગુરુને ત્રણ કાળમાં દેહ નો માનતો. સતી લોયણભાઈ કહે છે કે લાખા ગુરુને ત્રણ કાળમાં કોઈ દી દેહ વાળા જોતા નહીં. ગુરુને માને માનવી વર્તે દેહનો વ્યવહાર. ગુરુને એને જેવો માણસનો દેહમાં જોવે, ગુરુને માને માનવી વર્તે દેહનો વ્યવહાર, ઈ નરને નક્કી નરકનો અધિકાર, બીજો કોઈ અધિકાર. કેમ કે ગુરુ હારે ઈ જ વહીવટ કરતા હોય ને બાપુ, પણ ગુરુ હારે તો હારો વહીવટ શરણમાં રહેવા જેવું છે. આ ઘણી વખત કે તમે ક્યાં હતા, તમે ક્યાં હતા ને ક્યાં ઉભા રહીને લીધો ને, એલા ભાઈ ગુરુ ચરણે અનંત પુરુષો બોલ્યા છે. આ બધા તેથી આપણે ક્યાં હતા? ગુરુ ચરણમાં. અને હું તો એમ કહું છું કે છેલ્લા શ્વાસા લગી. હવે એક બોધ કરતા કરતા ઘણી વખત આમ આપણે બધે એકતા કરી, ભવાનીદાસની વાણી હોય, નહીં નાદનો નહીં બુંદનો, કોણ ગુરુ કોણ ચેલો, જળહળ જળહળ જોત જલતે આપે ફરે છે અકેલો, આવારે કોઈ હૈયાના કોરા કાગળ લાવો રે એમાં સહી કરીએ. એ તો મહાપુરુષનો પ્રશ્ન છે, એ દયાળુ છે. તો આ પામર જીવને એની તુલના હારે કરી દઈએ, એની હારે એકતા કરી દઈએ, પણ આપણે તો એના ચરણમાં એના દાસ થઈને રહેવું જોઈએ. આપણે ગુરુ ઉપર કોઈ દિવસ કાંઈ બીજું કરાય. જીવનનો છેલ્લો શ્વાસ રહીએ ત્યાં સુધી ગુરુનો બાળક થઈને રહેવાય. જે બાળક હોય ને એ બાપા બાળકને કોઈ નથી પૂછતા કે કોનું બાળક છે, એ બધાયને ગમે છે. અને મોટા થયા પછી ગમતા નથી. મોટા થાય છે એટલે એના માન બડાઈ મોટા થાય છે, એની માંગ મોટી થાય છે, એનું પદ ને પ્રતિષ્ઠા મોટા થાય છે. એ કોઈ દિવસ નાનો થતો. સાહેબ કબીર જેવા પુરુષ તો એટલા જ્ઞાનના બેરિસ્ટર, છતાં એને એક વાણીની અંદર કીધું કે સેજે સેજે મને સદગુરુ મળ્યા ને ગુરુ મળ્યા રામાનંદા, કહત કબીર સુનો સુનભાઈ સાધુ, મેં તો બાલક હું ભયા રામા નંદકા. એટલે સદગુરુના જેટલા જેટલા બાળક થયા છે ને એને કોઈ દિવસ ત્રણ કાળમાં વાંધો આવ્યો નથી. અને ગુરુ છે એ પરમાત્મા છે. તો આ પાંચ હમણે અમરદાસ મહાત્મા બોલ્યા હતા કે પાંચ કર્મ ઇન્દ્રિય અને પાંચ જ્ઞાન ઇન્દ્રિય. આપણે આખી આ બધી બત્રીસ પૂતળીની વાર્તાને આમ ખોલી ખોલીને એક એક દાગીનો નોખો નથી મૂકવો, પણ આ બધું ગાડું જ ગુરુના હાથમાં હોપી દ્યો ને, આ લબાસો જ એનો એને હોપી દ્યો અને એ જેમ કે એમ કરો ને બીજી બધી જવા દ્યો ને મારા વાલા. ગુરુના વેચા વેચાઈ જવી એવું મહાપુરુષો કીધું છે ને ગુરુ ગુરુ એટલા નિર્દય હોય કે તમને ક્યાંય વેચી નાખે. ગુરુ તો તમને એના તોલે બનાવે. મહાપુરુષો કીધું, પોતે હતો તૃણા ઓથે, નામ રૂપ ગુણ ખોતે, અન થયો પ્રગટ ચોથે, ગુરુ મારા ઘેરે આવ્યા. જેથી ગુરુ ઘરે આવે ને બાપા, તેથી તો આપણને બધાને એવી સ્થિતિ બનાવી દે છે. પણ આપણે જ્યાં રહેવી છે ને એ આપણને ખુદને ખબર હોવી જોઈએ કે હું તેદી શું બોલ્યો હતો, હું તેદી શું બોલ્યો હતો અને હવે હું શું બોલું છું ને એ ખુદને ખબર હોવી જોઈએ. એમાં કોઈ બીજા મુકેશરામ તમે શું બોલ્યા હતા ને ફલાણારામ તમે શું બોલ્યા નહીં, હું શું બોલ્યો હતો અને હું શું કરું છું ને હું શું કરતો હતો ને એ તો દાસ સતારને ખબર હતી. શું પૂછો છો મુજને હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. કેટલાય આમંત્રણ આવે છે, પ્રેમથી પગે લાગી લઉં છું. અહીંયા આમંત્રણ આવે એટલે ટાઈમસર આવી જાઉં છું, મને ગમે છે. મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. એક સમજી વિચારી પછી આગળ પગલું ભરું છું. પેલા સમજવું, પછી વિચારવું અને પગલું એટલે પછી બોલવું. કેમ કે વાણીમાં ઘણો બધો દોષ હોય છે. વાણી વાણી રે વાણી મારા ગુરુજીની વાણી. આમાં ગુરુની વાણી છે કે આપણી છે પેલા નક્કી કરી લેવું. ગુરુની વાણીમાં આ જીવને ડૂબતો હોય એમાંથી બારો કાઢે એ ગુરુની વાણી હોય, નોય હોય ધકાવીને અંદર ઊંડા નાખે એ આપણી વાણી હોય. આપણી વાણીને બાપા વિરામ પમાડી દેવો અને ગુરુની વાણીને આમાં પ્રગટ કરવી હોય તો શું કરવું પડે? તો બસ બીજો એમાં કાંઈ ધ્યાન નથી, કાંઈ સ્મરણ નથી, બીજા કોઈ સાધનથી થાય એવું નથી. ખાલી ગુરુ શબ્દને આધીન કેટલા, ગુરુ શબ્દની અંદર આધીન થઈ અને બોલ્યા ને ઊભા રહી જાવ એટલે આનું તરત પરિવર્તન છે. અને હવે આપણે જે કોઈ મહાપુરુષો સંતો આવ્યા છે એની અત્યારે સંતોના સિદ્ધાંત મુજબ મહાપુરુષોનો જે કાંઈ સન્માન વિધિ છે એ અત્યારે તૈયારી થઈ રહી છે. તો આપણે બધા એમાં સાથ સહકાર આપી અને એ કાર્ય પેલા કરે. બોલો સદગુરુ મહારાજની જય.